પ્રાથમિક સુવિધાના અભાવ મુદ્દે વઢવાણ ધોળીપોળ વિસ્તારમાં મહિલાઓએ કર્યો ચક્કાજામ. મહિલાઓ દ્વારા મુખ્ય પ્રવેશદ્વાર બંધ કરી દેવામાં આવ્યો. છેલ્લા પંદર વર્ષથી પીવાના પાણી, રોડ, રસ્તા, ગટર સહિતની પ્રાથમિક સુવિધાઓનો અભાવ. કોર્પોરેટરોના ઉડાવ જવાબ મુદ્દે વઢવાણનો પ્રવેશદ્વારના મુખ્ય માર્ગો કરવામાં આવ્યા બ્લોક. મહિલાઓએ પાલિકાની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો. જ્યાં સુધી પ્રાથમિક સુવિધા નહીં આપવામાં આવે ત્યાં સુધી રસ્તાઓ પર રહેશે ચક્કાજામ. મહિલાઓએ પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો. રસ્તો ચક્કાજામ કરવામાં આવતા હજારો વાહન ચાલકો અને રાહદારીઓ બન્યા પરેશાન.
અને મસ્જિદ શેરી, બાકી બધા બ્લોક નખાવા માંડ્યા, બધા પાણીની લાઈનો નાખી.
આપણે એની હારે રજૂઆત એમ કે તો વાત કરો.
રજૂઆત આપણે થાય, બે કલાકથી ઘર હાલે છે, બધા તારો ફોન સ્વિચ ઓફ આવે.
જો બેન,
પાંચ પાંચ જ મિનિટમાં મેં ફોન કર્યો, તરત આવ્યો અહીંયા.
બરાબર, બે કલાકથી હતા.
પછી થોડો સભ્ય છે, એને આપણે શું લેવા દેવા? એને
પટ્ટાવાળો છે, પટ્ટાવાળો છે, એને ફોન ઉપાડવો છે, ન ઉપાડવો છે.
ફોન બંધ મારે એને લેવા દેવા.
હા, બરોબર છે, તારી વાત સાચી છે.
તમારી વાત સાચી જ છે.
સાચી સાચી વાત.
સભ્ય હોય સભ્ય છે, પટ્ટાવાળો
સભ્યને બોલાવો, બસ.
પટ્ટાવાળો પટ્ટાવાળો છે, સભ્ય હોય સભ્ય.
બસ. એને અમારે અમે તમે તો પટ્ટાવાળાને ફોન કરો તો અમારે હું તો ઘરે નથી આવ્યો.
તારી હારે મેં કેટલી વાત કરી? તું મારા ઘરનો છું ને, સમજીને હું આવી જ નથી આવી.
મેં કીધું આવ્યો જ ને.
અને સામેથી કાલ વિડીયો કોલ કર્યા બધાએ.
કર્યા છે, એમાં ના નથી પાડતો.
સામેથી કાલ.
હું વોર્ડ નંબર બારમાં રહું છું, હું ભોયરાપામાં રહું છું. અમારા શેરીમાં ગટરનો પ્રોબ્લેમ છે, રસ્તાનો પ્રોબ્લેમ છે. પંદર વર્ષથી અમારા શેરીમાં કોઈ રસ્તો કરવા નથી આવ્યું કે કોઈ પાણીનો પ્રોબ્લેમ હલ નથી કરી દેતું. ગટરનું પાણી છલકાય છે, ગટરો છલકાય છે, મા- માણસો ગયડા માળા પડે છે, ખાડા ખડિયા થઈ ગયા છે, ભૂનનો એટલો ત્રાસ છે, કચરાવાળા નથી આવતા, વાળવાવાળા નથી આવતા. હવે અમારે કોને કહેવા જવું? અમે હા, અમે સ્થાનિક સભ્યોને રજૂઆત કરી, કોઈ અમારું સાંભળતું નથી. જીબીમાં જીબીની લાઇટો અમારે ડીમ ફૂલ થાય છે, અ, બધા ઇલેક્ટ્રિક અમારા સાધનો બધા ઉડી જાય છે, ટીવી ખરાબ થઈ ગયા, ફ્રીજ ખરાબ થઈ ગયું. આજે અમે આ રોડ રોડ રસ્તા બનાવવા માટે અમે બે- અમે આંદોલન ઉપર ઉતર્યા છીએ. અમે દરવાજા વચ્ચે બેઠા છીએ. જ્યાં સુધી અમારું આંદોલન પૂરું નહીં થાય, અમારું કોઈ સાંભળશે નહીં, ત્યાં સુધી અમે કોઈ ઊભા થશું નહીં. જ્યારે ચૂંટણી આવે ત્યારે ચૂંટણી આવે ત્યારે બધા મોટા મોટા આ મોટા મોટા ઓલા કરે છે વાયદા કે અમે આ કરશું ને અમે આ કરશું. જ્યારે કોઈ અ, બધું ચૂંટણી પતી જાય પછી બધું પૂરું થઈ જાય છે, પછી કોઈ આવતું નથી જોવા કે તમારે શું છે શું નહીં.
ધોળીપોળ મસ્જિદ શેરીમાં કાચીવાડ નંબર બાર રોડ થી પંદર વર્ષથી અમારી ફરિયાદ છે. કોઈ અમારે આગળ અમારે સાંભળતું નથી. સભ્યને અમે કીધું, સુમિતાબેન ને બધાય કહે છે, સુમિતાબેન અત્યારે અમે આયા હતા, બોલાયા, પણ એમ અમારા ઘર આંગણે કાપસો ની બધું કાંકરા જેવું નાખીને વહી ગયા છે. અમે એમ કે છે તમારો રોડ પાસ થઈ ગયો છે, પણ એમ કે છે અમે નખાઈ ગયો છે, પણ હવે રોડ થશે નહીં. અમે એમ કીધું, અમે તમારી ફરિયાદ કરશું કલેક્ટરે, તો કે હા, વાંધો નહીં, તો તમારે જ્યાં કરવી હોય ત્યાં ત્યાં કરી આવજો ફરિયાદ. અમારે આખી શેરીમાં અમે બધાએ તમારો રોડ તો બનશે જ ને. અમારે પંદર વર્ષ તમારા શેરીમાં કોઈ હજી ઠીકડું મારવા નથી આવ્યું નથી. પાણીનું, ગટરનું પાણી આવે છે. અમે કેટલી દાન કરશી, પણ અમારે ગટરનું પાણીનું અમારું કોઈ સાંભળતું નથી. નથી અમારે ગ- શેરીમાં ગટર કાઢવા આવતા નથી, કચરો વાળવા આવતા નથી, કચરો લેવા આવતા. હવે અમારી સમસ્યા કોણ સાંભળશે? જ્યાં લગન નહીં સાંભળે ત્યાં લગન અહીંથી દરવાજામાંથી ઊભા થાય નહીં. અને અમે પાછળ બધી બાયું બેનું છે, બધીઓને પૂછી લેજો.